એન્ડોમેટ્રિયમ હાઇપરપ્લાઝિયા એટલે શું? મિત્રો, સ્ત્રીઓના ગર્ભાશયમાં ત્રણ પડ આવેલા છે. તેમાં જે સૌથી અંદરનું પડ છે તેને એન્ડોમેટ્રિયમ કહેવામાં આવે છે. આ એન્ડોમેટ્રિયમનું પડ જ્યારે જાડું થાય ત્યારે તેને એન્ડોમેટ્રિયમ હાઇપરપ્લાઝિયા કહેવાય છે અને આ સ્થિતિને આપણે સાદી ભાષામાં એવું કહીએ છીએ કે ગર્ભાશયની દિવાલ જાડી થાય છે. તો આ ગર્ભાશયની દિવાલ જાડી થવાનું કારણ શું? તો શરીરમાં જ્યારે ઇસ્ટ્રોજન નામનો હોર્મોન વધે છે ત્યારે આ સમસ્યા થાય છે. જે બહેનોને ગર્ભાશયની દિવાલ જાડી થતી હોય તેમના શરીરમાં કેટલાક લક્ષણો જોવા મળે છે, જેમ કે માસિક વધારે પ્રમાણમાં આવવું, માસિક વધારે દિવસો સુધી આવવું અથવા તો માસિક પૂરું થઈ ગયા પછી વચ્ચે વચ્ચે સ્પોટિંગ થવું એટલે કે ડાઘ પડવા. મિત્રો, આ સમસ્યામાં હોર્મોનલ ટ્રીટમેન્ટ કરવામાં આવે છે, પણ જો આ સમસ્યામાં આયુર્વેદ ટ્રીટમેન્ટ કરવામાં આવે તો તેમાં ચોક્કસ અને કાયમી ફાયદો થાય છે.